એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવો દાણેદાર શીંગપાક જો એકવાર મારી રીતે બનાવી લીધો ને તો બધા કહેશે, "વાહ, શીંગપાક તો તમારો જ, ટેસ્ટમાં બેસ્ટ." તો ચાલો, એકદમ પરફેક્ટ શીંગપાક ઘરે તૈયાર કરવા માટે અહીંયા મેં 2 વાટકી શીંગના દાણા સાથે 1 વાટકી જેટલી ખાંડ લીધી છે. હવે સૌથી પહેલા જાડા તળિયાવાળી કડાઈમાં શિંગદાણાને ઉમેરી દેશું અને એને ધીમા ગેસ પર શેકી લેશું. શિંગદાણાને ધીમા ગેસ પર શેકવાથી તેમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય, સાથે દાણા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય. અને આ રીતે શિંગદાણાને શેકી શીંગપાક બનાવો તો લાંબા સમય સુધી સારો પણ રહે. લગભગ 4થી 5 મિનિટ જેવા દાણાને શેક્યા પછી અહીંયા તમે જુઓ, શીંગના દાણા આ રીતે બે ભાગમાં ડિવાઈડ થઈને સરસ ફૂટવા માંડ્યા છે. સાથે આ રીતે દાણાનું ફોતરું અલગ કરીએ તો ઇઝીલી એનું ફોતરું અલગ થઈ જાય છે, મીન્સ કે દાણા સરસ શેકાઈ ગયા છે. તો હવે એને એક થાળીમાં કાઢી લેશું અને દાણાને કમ્પ્લીટ ઠંડા થવા દઈએ. પછી આ રીતે આપણે હાથની મદદથી દાણામાં રહેલો ફોતરાનો ભાગ દૂર કરી દેશું અને હવે આ રીતે દાણાને ફોતરાથી આપણે તળવાના જારાથી અલગ કરી દેશું. શિંગદાણા પરફેક્ટ ઠંડા થઈ જાય પછી એને મિક્સર જારમાં ઉમેરી મિક્સરના પલ્સ મોડ પર, એટલે કે મિક્સરને ચાલુ બંધ કરી દાણાનો ભૂકો કરી લેશું. અને હવે આ ભૂકાને આપણે ખૂબ સારી રીતે ચાળી લેશું, જેથી આપણા શીંગપાકનું ટેક્સચર એકદમ સરસ આવે. અને હવે શીંગપાકને એકદમ સોફ્ટ બનાવવા માટે એમાં 3 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું, સાથે 1 ટીસ્પૂન એલચી પાવડર ઉમેરી સારી રીતે મિક્સ કરી લેશું. હવે ચાસણી તૈયાર કરવા જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે ખાંડ ઉમેરીશું. જેટલી ખાંડ લીધી હોય એના કરતાં અડધું, એટલે કે અડધી વાટકી જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને ધીમા ગેસ પર ખાંડને સારી રીતે પીગળવા દેશું. ખાંડ સારી રીતે પીગળી જાય એટલે હવે આપણે ચાસણીના તારને ચેક કરીશું. થોડી ચાસણી સ્પેચ્યુલામાં ઠંડી થાય એટલે આ રીતે હાથમાં લઈ તાર બનાવીએ તો તમે જુઓ, એકદમ સરસ એક તાર બને છે, મીન્સ કે ચાસણી પરફેક્ટ છે. તો હવે આમાં દાણાનો ભૂકો ઉમેરી સારી રીતે મિક્સ કરીએ. પછી 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી હલકું મિશ્રણ ઘાટું થાય ત્યાં સુધી ધીમા ગેસ પર થવા દેશું. 2થી 3 મિનિટમાં આ રીતે મિશ્રણ થોડું ઘાટું થાય એટલે ગેસ બંધ કરી ડીશમાં થોડું મિશ્રણ કાઢી ઠંડુ થવા દઈએ. પછી આ રીતે એ મિશ્રણને ભેગું કરી બોલ બનાવીએ તો મિશ્રણ આ રીતે હાથ પર ચોંટતું નથી, મીન્સ કે તે બિલકુલ પરફેક્ટ છે. તો હવે ઘીથી ગ્રીસ કરેલી થાળીમાં આ રીતે આપણે બધું જ શીંગપાકનું મિશ્રણ ઉમેરી સારી રીતે ફેલાવી દઈશું. ઉપરથી આને પિસ્તા સાથે સજાવી દઈશું અને શીંગપાકને અડધાથી 1 કલાક સુધી ઠંડો થવા દઈએ. પછી આ રીતે કાપા કરી અને તમે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. એકવાર શીંગપાક મારી રીતે જરૂરથી ટ્રાય કરજો.